આગામી સમયમાં છવ્વીસ ફેબ્રુઆરીથી ત્રણ બે માર્ચ સુધી ધોરણ એક અને બે માટે નિદાન અને ઉપચારાત્મક શિક્ષણ કાર્યક્રમ યોજાવાનો છે. તો એ માટે આપણે તૈયારી માટે બે હજાર ઓગણીસમાં જે લેવાની હતી એનું પેપર જોઈ લઈએ. તો પહેલું છે સંખ્યાની ઓળખ હશે, પછી મોટી સંખ્યા, ખૂટતી સંખ્યા એટલે પેટર્ન હશે, સ્થાન કિંમત હશે, વ્યવહારિક કોયડા છે એ મૌખિક પૂછવાના હશે અને સરવાળા અને બાદબાકી. પ્રશ્ન એક છે સંખ્યાની ઓળખ. જો એમાં ચાર સંખ્યા ઓળખે તો ચાર માર્ક, ત્રણ સંખ્યા ઓળખે તો ત્રણ માર્ક, બે સંખ્યા ઓળખે તો બે માર્ક, એક સંખ્યા ઓળખે તો એક માર્ક અને કોઈપણ સંખ્યા ન ઓળખે તો ઝીરો માર્ક મૂકવાનો રહેશે. તો એ સેટ એ, બી અને સીમાંથી કોઈ પણ એક સેટ વંચાવવાનો રહેશે. હવે મોટી સંખ્યા છે એમાં સાચો ઉત્તર આપે તો એક માર્ક અને ખોટો ઉત્તર આપે તો ઝીરો માર્ક લખવાનો રહેશે. એમાં પણ સેટ એ, બી અને સી આઠ અને પાંચમાંથી આંગળી બતાવીને કહેવાનું રહેશે કે આમાં મોટી સંખ્યા કઈ છે. તો સેટ એ, બી અને સીમાંથી કોઈ પણ એક સેટ પસંદ કરી અને મોટી સંખ્યા કહેવાની રહેશે. પછીનો પ્રશ્ન છે ખૂટતી સંખ્યા એટલે કે પેટર્ન. તો ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર ઉદાહરણ આપેલા છે એ મુજબ સેટ એમાંથી સાઠ, પચાસ, પછી ચાલીસ અને ત્રીસ, ત્રીસ પછી બત્રીસ, ચોત્રીસ અને છત્રીસ, આ રીતે સેટ પૂર્ણ કરવાનો રહેશે. એમાંથી કોઈ પેટર્ન પૂર્ણ કરવાની રહેશે, એમાંથી કોઈ પણ સેટ તમે લઈ શકો. પછી છે સ્થાન કિંમત, એટલે દિવાસળી આપી અને સ્થાન કિંમત લખવાની રહેશે. એમાં પણ બત્રીસ દિવાસળી આપીએ તો ત્રીસ વત્તા બે, ઓગણત્રીસ દિવાસળી આપો તો વીસ વત્તા નવ. એમ સેટ એ, બી અને સીમાંથી કોઈ પણ એક સેટ લેવાનો રહેશે. પછીના છે વ્યવહારિક કોયડાઓ. તો એમાં વિદ્યાર્થીને કોયડો સંભળાવવાનો છે અને એના પાસેથી મૌખિક ઉત્તર લેવાનો છે. કવિતા પાસે પાંત્રીસ લખોટીઓ છે અને રવિ પાસે અઠ્યાવીસ લખોટીઓ છે. તો કોની પાસે વધારે લખોટી? તો કે કવિતા પાસે. એ સેટ એ, બી અને સીમાંથી કોઈ પણ એક સેટ કરાવવાનો રહેશે. મહેશ પાસે પાંચ લખોટી હતી, ફરી ફરાનાએ તેને નવ લખોટી આપી, તો મહેશ પાસે કેટલી લખોટી થઈ? તો ચૌદ. રોમા પાસે ચૌદ લખોટી હતી અને સાત લખોટી એના ભાઈને આપી, તો કેટલી બાકી રહેશે? તો એ પણ જવાબ લેવાનો રહેશે. ત્યાર પછી સરવાળા અને બાદબાકી છે.
ત્યાર પછી ગણિત મૂલ્યાંકન શીટ આપેલી છે. એમાં જો સરવાળા અને બાદબાકી નીચે આપેલા છે, ચાર વત્તા ત્રણ, નવ વત્તા સાત, બાર વત્તા ત્રણ અને પંદર વત્તા ત્રણ. અને બાદબાકી છે ચાર ઓછા બે, આઠ ઓછા ત્રણ, ચૌદ ઓછા ત્રણ અને સત્તર ઓછા પાંચ. અને મૂલ્યાંકન શીટ તમારે ભરવાની છે દરેક વિદ્યાર્થી દીઠ. તો અહીં ધોરણ બે વિષય ગણિત નિદાન કસોટી બે હજાર ઓગણીસમાં લેવાયેલ પેપર નો નમૂનો પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.